Grahak Sathi, 1 જૂન 2024, વોલ્યુમ 4, નંબર 47. સાયબર કૌભાંડોથી તમારી જાતને સલામત રાખો. ભારતમાં સાયબર કૌભાંડના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. લોકો ઓનલાઈન ફ્રોડસ્ટર્સની છેતરામણી યોજનાઓનો શિકાર બની રહ્યા છે અને લાખો રૂપિયા ગુમાવી રહ્યા છે. વધારે ચિંતાજનક બાબત એ છે કે એ કૌભાંડિયાઓ લોકોને છેતરવાની નવી નવી રીતો સતત શોધી રહ્યા છે. એટલે કે જો કોઈ વ્યક્તિ ખાસ કૌભાંડથી વાકેફ હોય તો પણ લોકોને મૂંઝવતા બીજા અનેક કૌભાંડો બહાર આવે છે અને લોકો આ સાયબર ગોટાળાઓના શિકાર પણ બની જાય છે. હાલ ત્રણ કૌભાંડો, કુરિયર કે પાર્સલ કૌભાંડ, વીજળીના બિલની ચૂકવણીનું કૌભાંડ અને કેવાયસી અપડેટ કૌભાંડમાં વધારો થયો છે, જેનો શિકાર અનેક લોકો બન્યા છે. આ અંકમાં અમે આ પ્રકારના કૌભાંડો કેવી રીતે થાય છે અને તમે એનાથી સલામત કેવી રીતે રહી શકો એ વિશે જાણકારી આપીએ છીએ. કુરિયર કે પાર્સલ કૌભાંડ. ફેડેક્સ કસ્ટમર સર્વિસમાંથી કર્મચારી હોવાનો દાવો કરતી કોઈ વ્યક્તિ ફોન કોલ કરે છે અને કૌભાંડની શરૂઆત થાય છે. કોલર તમને જાણકારી આપે છે કે તમારા આધાર નંબર સાથે લિંક એક પેકેજ એમણે પકડી લીધું છે, જેમાં ગેરકાયદેસર ચીજવસ્તુઓ છે. આ પ્રકારના પેકેજ વિશે તમારી પાસે જાણકારી ન હોવા છતાં તેઓ આગ્રહ કરશે કે એને મુંબઈથી મોકલવામાં આવ્યું હતું અને હાલ કસ્ટમ વિભાગ પાસે છે, જેમાં ચીજવસ્તુઓ વચ્ચે નશીલા દ્રવ્યો છે. એકવાર તમે એમનો દાવો માનશો પછી કૌભાંડ કરતા લોકો તમને સ્કાયપ કોલ પર જોડાવા કહેશે, જ્યાં તેઓ નાર્કોટિક્સ વિભાગના અધિકારીઓ તરીકે હાજર થશે. કોલ દરમિયાન તેઓ તમને ગભરાવશે. તેઓ તમને તમારો આધાર નંબર અને ઓળખની અન્ય વિગતો આપવા કહેશે, તેમજ બેંક ખાતાની માહિતી પણ માંગશે. ઉપરાંત ખરાઈના બહાને કૌભાંડ કરતા લોકો તમને નાણાં હસ્તાંતરિત કરવા કહે છે. તમને ખાતરી પણ આપે છે કે તમને આ નાણાં રિફંડ મળશે. જો કે એકવાર તમે નાણાં મોકલશો પછી તેઓ સંપર્ક કાપી નાખશે, જેથી તમારે તમારા નાણાં ગુમાવવાનો વારો આવશે. તમારે કેવી રીતે સલામત રહેવું? કુરિયર સર્વિસ કે કાયદાકીય સંસ્થાઓનો દાવો કરતા અનપેક્ષિત કોલ કે મેસેજથી સાવધાન રહો. અધિકૃત સ્ત્રોતો સાથે માહિતીની ખરાઈ કરો. જો તમને કોઈ શંકાસ્પદ મેસેજ મળે તો કુરિયર કંપનીનો સીધો સંપર્ક કરીને માહિતીની ખરાઈ કરો. અંગત માહિતી ના આપો, જેમ કે તમારો આધાર નંબર, બેંક ખાતાની માહિતી કે અન્ય કોઈ સંવેદનશીલ ડેટા, ખાસ કરીને ફોન પર કે અજાણી વેબસાઇટ કે લિંક્સ પર. ઉતાવળિયું પગલું ના ભરો. કૌભાંડ કરતા લોકો ઘણીવાર દબાણ કરે છે, જેથી સામેની વ્યક્તિ દબાણમાં આવીને ઉતાવળિયો નિર્ણય લે છે. પૂરતો સમય લો, માહિતી મેળવો અને કોઈપણ નાણાકીય વ્યવહાર કે અંગત માહિતી આપતા અગાઉ વિશ્વસનીય વ્યક્તિ સાથે ચર્ચા કરો. જો તમને કુરિયર પાર્સલ કે અનપેક્ષિત પેકેજના સંબંધમાં કોલ કે મેસેજ મળે, ખાસ કરીને જો તમે પાર્સલ ના મોકલ્યું હોય કે તમને કોઈ પાર્સલ મળવાનું ના હોય, તો સાવધાની સાથે આગળ વધો. કોઈ પણ પગલું ભરતા અગાઉ વિશ્વસનીય માધ્યમો દ્વારા માહિતીની ખરાઈ કરો. જો તમને કૌભાંડની શંકા જાય તો 112 કે 1930 પર તાત્કાલિક કોલ કરીને જાણકારી આપો અથવા નજીકમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની મુલાકાત લો.
વીજળીના બિલની ચૂકવણીનું કૌભાંડ. પ્રિય ગ્રાહક, તમારું અગાઉનું બિલ અપડેટ થયું ના હોવાથી વીજળીની ઓફિસમાંથી આજે રાત્રે 9:30 વાગે તમારો વીજળીનો પ્રવાહ બંધ થઈ જશે. કૃપા કરીને અમારા વીજ અધિકારીનો 82603---42 પર સંપર્ક કરો. આભાર. શું તમને આ પ્રકારનો એસએમએસ કે વોટ્સઅપ મળ્યો છે? જો હા, તો સાવધાન રહો અને આપેલા નંબર પર કોલ ના કરો કે મેસેજીસમાં આપેલી લિંક પર ક્લિક ના કરો. આ પ્રકારના ઓનલાઈન કૌભાંડોમાં ફ્રોડસ્ટર્સ બનાવટી ટેક્સ્ટ મેસેજીસ મોકલે છે, જે સરકારી વીજળી વિભાગમાંથી આવ્યા હોય એવું લાગે છે. આ મેસેજીસમાં તમે વીજળીનું બિલ ચૂકવ્યું નથી એટલે તાત્કાલિક વીજળી કપાઈ જશે એવી ધમકી આપવામાં આવે છે. એનાથી ચિંતા અને ગભરાટ પેદા થાય છે. પરિણામે વ્યક્તિ સમજ્યા વિચાર્યા વિના ઝડપથી ચૂકવણી કરે છે. ઘણીવાર આ પ્રકારના મેસેજ કાયદેસર હોય અને એવી રીતે બનાવવામાં આવે છે જે કૌભાંડની શંકાને વધારે છે. કૌભાંડ કરતા લોકો અધિકૃત લોગો અને ભાષાનો ઉપયોગ કરી શકે છે. તેઓ તમારું નામ અને એકાઉન્ટ નંબર પણ સામેલ કરી શકે છે, એટલે સાચા અને બનાવટી મેસેજ વચ્ચે ફરક કરવાનું મુશ્કેલ બની જાય છે. અહીં આ પ્રકારના કૌભાંડોથી તમારી જાતને સલામત રાખવા અને મેસેજ બનાવટી છે કે નહીં એ નક્કી કરવા કેટલાક સ્ટેપ આપ્યા છે. સંદેશનો સ્ત્રોત ચકાસો. વ્યક્તિગત અને અધિકૃત ફોન નંબરો વચ્ચે સ્પષ્ટ ફરક હોય છે. સામાન્ય રીતે વીજળી બોર્ડ કે સપ્લાયર પાસેથી સત્તાવાર મેસેજ અધિકૃત નંબરોમાંથી મળે છે. ગભરાઈ ના જાઓ. જો મેસેજ કે કોલર અજાણ્યા નંબરમાંથી તમને તમારું વીજળીનું બિલ તાત્કાલિક ચૂકવવા કહે તો સાવધાની રાખો. કૌભાંડિયા ઘણીવાર તમને ગભરાઈ દે છે અને સ્થિતિ સંજોગોનો ધ્યાનથી વિચાર કર્યા અગાઉ તાત્કાલિક કામગીરી કરવા કહે છે. લખાણ પર ધ્યાન આપો. સ્પેલિંગ અને ગ્રામરની ભૂલો તેમજ અસાતત્યતા માટે મેસેજ ચકાસો. સામાન્ય રીતે કોઈપણ વિભાગમાંથી સરકારી નોટિસો સારી રીતે લખાયેલી હોય છે અને આ પ્રકારની ભૂલો અને વિચિત્ર વિરામથી મુક્ત હોય છે. સંબંધિત વિભાગનો સીધો સંપર્ક કરો. જો તમારાથી ચૂકવણી કરવાનું રહી ગયું હોય કે શંકાસ્પદ સંદેશ મળ્યો હોય, તો તમારા અગાઉના બિલમાં આપેલી સંપર્કની અધિકૃત વિગતોનો ઉપયોગ કરીને વીજળી બોર્ડ કે સપ્લાયરનો સીધો સંપર્ક કરો. કેવાયસી અપડેટનું કૌભાંડ. આરબીઆઈ, ભારતીય રિઝર્વ બેન્કે એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે આ પ્રકારના કૌભાંડમાં વ્યક્તિઓને અજાણ્યા પક્ષો પાસેથી કોઈ સંદેશ મળે છે, જેમાં ફોન કોલ, એસએમએસ, ઈમેલ સામેલ હોય છે, જેના થકી તેઓ અંગત માહિતી, એકાઉન્ટ લોગિનની વિગતો મેળવવા એની સાથે ચેડા કરે છે અથવા સંદેશાઓમાં આપેલી લિંકો મારફતે બિનઅધિકૃત કે અમાન્ય એપ્સ ઇન્સ્ટોલ કરવા કહે છે. આરબીઆઈએ નાગરિકોને એકાઉન્ટ લોગિનની ગોપનીય માહિતીઓ, કાર્ડની માહિતી, પિન, પાસવર્ડ અને ઓટીપી કોઈને ન આપવા અપીલ પણ કરી છે. ઉપરાંત આરબીઆઈએ નાગરિકોને અજાણ્યા કે ઓળખતા ના હોય એવી વ્યક્તિ કે કંપનીઓને કેવાયસી ડોક્યુમેન્ટ કે કેવાયસી ડોક્યુમેન્ટની નકલો ન આપવા વિનંતી કરી છે.
વ્યક્તિને પોતે નાણાકીય સાયબર કૌભાંડનો ભોગ બન્યાની જાણકારી મળતા એમણે National Cyber Crime Reporting Portal www.cybercrime.gov.in પર કે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન 1930 મારફતે તાત્કાલિક ફરિયાદ કરવી જોઈએ. જો તમે નાણાકીય સાયબર કૌભાંડોનો ભોગ બન્યા છો તો બીજું શું કરી શકો? કેવાયસી અપડેટ માંગતી કોઈપણ રિક્વેસ્ટ મળતા તમે પુષ્ટિ મદદ મેળવવા માટે તમારી બેંક કે નાણાકીય સંસ્થાનો સીધો સંપર્ક કરી શકો છો. બેંક કે નાણાકીય સંસ્થાનો સંપર્ક number, customer care phone number એની અધિકૃત વેબસાઇટ કે અધિકૃત સ્ત્રોતોમાંથી જ મેળવો. સાયબર કૌભાંડ થાય તો તમારી બેંક કે નાણાકીય સંસ્થાને તાત્કાલિક જાણ કરો. તમારી બેંકની શાખામાં કેવાયસી અપડેટ માટેની વિગતો મેળવવા ઉપલબ્ધ પદ્ધતિઓ, વિકલ્પો વિશે પૂછપરછ કરો. જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો તમારા સ્વજનો સાથે એને શેર કરો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, સીઈઆરએસ, વોલ્ટર વિયેરા. સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 022. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.